વડોદરામાં મહિલાઓને નિશાન બનાવી અછુડા તોડતા અછોડાતોડોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વડોદરામાં અલગ અલગ જગ્યાએ ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં સંડોવાયેલા રીઢા ગુનેગારોને પકડ્યા બાદ પત્રકાર પરિષદમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી પોલીસે કુલ અગિયાર લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે ગેંગના બે શખ્સો પકડી પાડ્યા હતા આરોપીઓએ અલગ અલગ વિસ્તારમાં મહિલાઓને નિશાન બનાવી ચેઇન સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતા હતા પોલીસે તેઓની પાસેથી સોનાની ચેઇન બાઇક અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે

એ અલગ અલગ ટીમો કાર્યરત હતી એમાં અમને આજે સફળતા મળી છે અને એમાં બે આરોપી એક છે સોનુસિંહ બલબીરસિંહ અને બીજા છે જસપાલ જસપાલસિંહ પાપાસિંહ આ બંને સિકલીગર છે આ બંને આરોપીની અમે આ ગુનાના કામે ધરપકડ કરી છે અને એની તપાસ દરમિયાન ટોટલ છ ગુના ચેન સ્નેચિંગના નો ભેદ ઉકેલાયો છે જેમાં ચાર ગુના છે એ ગુરવા પોલીસ સ્ટેશનના છે અને બે ગુના અકોટા પોલીસ સ્ટેશનના છે એ સિવાય જે આ સોનુસિંહ છે એની મકરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ ત્રણસો સાતના ના ગુનાના કામે એ પોતાની ધરપકડ હતો તો એ પણ અમે અમે એને કરવા આ કામે ગુના છ ગુનાનો મુદ્દામાલ મંગળસૂત્ર અને ચેન વગેરે તમામ સોસો ટકા મુદ્દામાલ રિકવર થયો છે અને સાથે એ જે મોટરસાયકલનો ઉપયોગ કરતા હતા એ યામા મોટરસાયકલ અને એક વિવો કંપનીનું મોબાઈલ ફોન સાથે ટોટલ અમે દસ લાખ નો મુદ્દામાલ અમને પાસેથી હસ્તગત કર્યો છે અને આગળની તપાસ જે જે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયા છે એ તરફ અમે આપવા જઈ રહ્યા ખાસ કરીને તેઓ તો પોતાના જે મોટરસાયકલ પાછળની જે નંબર પ્લેટ છે એ આઈડેન્ટિફાઈ ન થાય એ માટે નંબર પ્લેટ કાઢી લેતા હતા અને પોતે ચીકલી કરો હોવાથી માથે વીક પણ પહેરી લેતા હતા પોતાની આઈડેન્ટિટી ડિક્લેર ન થાય એ રીતે અને આ રીતે ખાસ કરીને મહિલાઓ સાંજના સમયે કે વહેલી સવારે જે રીતે એ કોઈ વોકિંગમાં નીકળ્યા હોય તો એના ગળામાંથી મગર સૂત્રને ચેન ટાર્ગેટ બનાવીને લઈ લેવાના અને મોટરસાઇકલ ઉપર ભાગી જવાની એની એમો છે આ લોકોનો ગુનાઈત ઇતિહાસ પણ છે જેવા જોવા જઈએ તો જે સોનુસિંહ છે એ ટોટલ અગિયાર ગુનામાં અગાઉ પકડાયેલો છે જેમાં મહારાષ્ટ્રના સુરતના અને રાજકોટ ગ્રામ્યના પણ ગુના છે અને જે જસપાલસિંહ છે એમના વિરુદ્ધમાં પણ

એવું માને ત્યાં સુધી આપણા ગયા વર્ષના પણ બે હજાર ચોવીસના ઓલમોસ્ટ તમામ ગુના ડિટેક્ટ થઈ ગયા છે અને આ વર્ષમાં પણ જ્યારે આપણા સાતમો મહિના સુધી વાત કરીએ છીએ ત્યાં સુધી લગભગ બધા ગુનાઓ ડિટેક્ટ થઈ ગયા છે અને એમાં અલગ અલગ આરોપીઓ છે એટલે એને કોઈ બીજા ગુનામાં સંલાવણી છે કે કોઈ તપાસનો વિષય રહેતો નથી પરંતુ બરોડા શહેર સિવાય આ લોકોએ કોઈ બીજી જગ્યાએ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એની અમે તપાસ કરશું અને આશ્રિય પ્રમાણે પણ આગળની કાર્યવાહી કરશું